નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ અને તાજેતરનો નિર્ણય સમજવા જઈ રહ્યા છીએ, જે સીધી રીતે અસર કરશે ગુજરાતના બોર્ડ, નિગમ અને જાહેર સાહસોના એબ્ઝોર્બ પેન્શનરો પર. જી હા મિત્રો, ઘણીવાર પેન્શનરોનો સૌથી મોટો પ્રશ્ન એ રહ્યો છે કે તેમને મળતી પેન્શન ખૂબ જ ઓછી છે. ખાસ કરીને એબ્ઝોર્બ પેન્શનરો, એટલે કે જે કર્મચારીઓ કાયમી રૂપે બોર્ડ કે નિગમમાં સામેલ થયા હતા અને સેવા બાદ પેન્શન મેળવે છે, તેમને અત્યાર સુધી ઘણી વખત લઘુત્તમ પેન્શનથી પણ ઓછી રકમ મળતી હતી. પણ હવે એક મોટો ફેરફાર આવ્યો છે. કેન્દ્ર સરકારની સૂચના બાદ ગુજરાત સરકાર પણ મોટો નિર્ણય જાહેર કર્યો છે. મિત્રો, હવે વાત કરીએ કે આ નિર્ણય શું છે, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહે છે. તો મિત્રો, ચાલો હવે વાત કરીએ કે આ નિર્ણય શું છે. તો રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે હવે ઓક્ટોબર 2025થી ગુજરાતના બોર્ડ, નિગમોના એબ્ઝોર્બ પેન્શનરોને દર મહિને રૂપિયા 9,000 લઘુત્તમ પેન્શન ચૂકવવામાં આવશે. આ નિર્ણય ખાસ તેમના માટે છે જેમને હાલ સુધી સાતમા પગાર પંચ મુજબની લઘુત્તમ પેન્શન ન મળતી હતી. એટલે કે જો કોઈ પેન્શનર હાલ રૂપિયા 5,000, 6,000 કે 7,000 જેટલું પેન્શન મેળવે છે, તો હવે ઓક્ટોબર 2025થી તેમને સીધું રૂપિયા 9,000 પેન્શન મહિને મળી જશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આનો અમલ ક્યારથી સ્ટાર્ટ થશે, એટલે કે ક્યારથી અમલમાં આવશે. તો મિત્રો, આ પેન્શનનો લાભ 1 ઓક્ટોબર 2025થી લાગુ થશે. અને મિત્રો, સરકારના જાહેરનામા મુજબ અગાઉનો સમયગાળો માત્ર નોશનલ ગણાશે, એટલે કે ઓક્ટોબર પહેલાં જે મહિનાઓમાં ઓછું પેન્શન મળ્યું હતું અથવા મળ્યું છે તેના કોઈ બાકી ચૂકવણા નહીં થાય, પરંતુ આગળથી દર મહિને 9,000 પેન્શન નિયમિતપણે મળશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ પેન્શન કોને મળશે, એટલે કે પાત્ર કોણ છે. તો આ નિર્ણયથી ખાસ લાગુ પડશે કે જેઓ રાજ્ય સરકારના જાહેર સાહસો, બોર્ડ અને નિગમોમાં કાયમી થયેલા કર્મચારીઓ પર, જે હાલમાં લઘુત્તમ પેન્શનથી ઓછી રકમ મેળવે છે. તેમજ આ વર્ગના એબ્ઝોર્બ પેન્શનરો માટે અલગથી આદેશ બહાર પાડવામાં આવ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકારની સૂચના પછીના નિર્ણયની વાત કરીએ તો ભારત સરકારે થોડા સમય પહેલાં સમાન પ્રકારના કર્મચારીઓ માટે લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000 નક્કી કરવાની જાહેરાત કરી હતી. આ કેન્દ્ર સરકારની સૂચનાને આધારે ગુજરાતના નાણાં વિભાગે પણ પગલું ભર્યું છે. રાજ્યના પેન્શનરો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી.
કે તેમને અન્ય સરકારી કર્મચારીઓની જેમ જ લઘુત્તમ પેન્શન મળે. અને મિત્રો, આખરે સરકારે આ રજૂઆતોને માન આપીને નિર્ણય જાહેર કર્યો છે. મિત્રો, એબ્ઝોર્બ પેન્શનરો માટે રાહતની વાત કરીએ તો આ નિર્ણયથી હજારો એબ્ઝોર્બ પેન્શનરોને મોટો લાભ થશે. એટલે કે જેમની પેન્શન આજ સુધી મોંઘવારી સાથે સરખામણી કરતાં ખૂબ ઓછી લાગતી હતી, હવે ઓછામાં ઓછું 9,000 દર મહિને મળવાથી તેમને ઘર ચલાવવામાં થોડી વધારે મદદ મળશે. મિત્રો, નાણાં વિભાગની સૂચનાની વાત કરીએ તો ગુજરાતના નાણાં વિભાગે સ્પષ્ટ આદેશ આપ્યો છે કે રાજ્યના તિજોરી કચેરીઓ અને પેન્શન ઓફિસો તમામ પાત્ર એબ્ઝોર્બ પેન્શનરોને ઓક્ટોબર 2025થી લઘુત્તમ રૂપિયા 9,000નું પેન્શન ચૂકવે અને તમામ બોર્ડ નિગમોને આદેશ પણ મોકલાઈ ચૂક્યો છે. મિત્રો, આ નિર્ણય માત્ર પેન્શનની રકમ વધારવાનો નથી, પરંતુ એ એક સામાજિક સુરક્ષા આપવાનો પ્રયાસ છે. ઓછી પેન્શન મળવાથી પેન્શનરો વારંવાર નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરતા હતા. ઘણા પેન્શનરો દવાઓ, ઘર ખર્ચ અને કુટુંબની જરૂરિયાતો પૂરી કરવામાં મુશ્કેલી અનુભવી રહ્યા હતા અને હવે 9,000 મહિને લઘુત્તમ પેન્શન મળવાથી પેન્શનરોના દૈનિક જીવનમાં સ્થિરતા આવશે, આરોગ્ય ખર્ચમાં રાહત મળશે, કુટુંબ પરનો ભાર ઓછો થશે. અને મિત્રો, સાતમા પગાર પંચના નિયમો મુજબ પેન્શનરોને લઘુત્તમ પેન્શન ચૂકવવાની જોગવાઈ છે, પરંતુ એબ્ઝોર્બ પેન્શનરોને ઘણા વર્ષોથી આ લાભ મળતો ન હતો. હવે અલગથી નિયમ બહાર પાડીને રાજ્ય સરકારે આ ન્યાય આપ્યો છે. મિત્રો, આગળના પગલાંની વાત કરીએ તો પેન્શનરોને કોઈપણ અલગથી અરજી કરવાની જરૂર નથી. જે પાત્ર હશે તેમને સીધું જ ઓક્ટોબર 2025થી 9,000 પેન્શન જમા થઈ જશે. અને મિત્રો, પેન્શનરોને માત્ર પોતાની વિગતો બેંક ખાતા અને તિજોરી કચેરીમાં અપડેટ રાખવાની જરૂર છે.